સુરતના પુણાગામમાં નાગરિક સુવિધા કેન્દ્ર પર અસુવિધા. સુરતના પુણામાં આવેલ નાગરિક સુવિધા કેન્દ્ર પર 2 દિવસથી નેટ બંધ, આવકના દાખલા મેળવવામાં લોકોને મુશ્કેલીઓ. પુણા ગામ ખાતે નાગરિક સુવિધા કેન્દ્ર છેલ્લા કેટલાક સમયથી વિવાદમાં આવી રહ્યું છે. યોગ્ય કામગીરી ન થતા હોવાના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ખાસ કરીને ઉઘાડતી સ્કૂલોમાં એડમિશનની પ્રક્રિયા માટે ખૂબ જ જરૂરી એવા આવકના દાખલાના દસ્તાવેજનું કામ કરાવવા માટે વાલીઓ, વિદ્યાર્થીઓને વડીલો પહોંચી રહ્યા છે, પરંતુ કેટલીક સમસ્યાઓને કારણે કલાકો ઊભા રહ્યા બાદ પણ કામ પૂર્ણ થતું નથી. છેલ્લા 2 દિવસથી નેટની સુવિધા ન હોવાના કારણે વિદ્યાર્થીઓને આવકના દાખલા આપી શકાયા નથી. પુણાગામ નાગરિક સુવિધા કેન્દ્ર પર 2 દિવસથી નેટ બંધ છે, જેના કારણે આવકના દાખલા નીકળતા નથી. આવી અસહ્ય ગરમીમાં આવકના દાખલા માટે વલખા મારતા બાળકો, વૃદ્ધો અને મા બહેનો સવારના 7 વાગ્યાથી રાહ જોઈને બેઠા રહ્યા છે. શાળાનું શૈક્ષણિક તંત્ર ચાલુ થઈ ગયું છે. નવી શાળાઓમાં બાળકો એડમિશન કરાવી રહ્યા છે, ત્યારે આવકના દાખલા જેવા મહત્વપૂર્ણ દસ્તાવેજોની ખૂબ જરૂર હોય છે, જેના કારણે લોકો લાઇનમાં ઊભા રહીને આવકનો દાખલો કઢાવી રહ્યા છે, પરંતુ નાગરિક સુવિધા કેન્દ્ર પર કલાકો રહ્યા બાદ પણ સર્ટિફિકેટ મળી રહ્યા નથી.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, આજે અત્યારે આ પૂણા ગામ જે આવકના દાખલા નીકળે છે એ નાગરિક સુવિધા કેન્દ્ર ખાતે હું આવેલો છું. ગઈકાલે મને ઘણા મિત્રોના ફોન આવ્યા કે અહીંયા આવકનો દાખલો નીકળતો નથી, નેટ બંધ છે. આજે મેં આવીને તપાસ કરી તો આજે પણ નેટ બંધ છે. અહીંયા હજારો લોકો રોજે આવે છે, લાઇનમાં ઊભા રહે છે, આ ગરમીમાં હેરાન થાય છે, પરેશાન થાય છે. આવા સમયે જો આ સરકારનું નેટ બંધ રહેતું હોય તો આ તંત્ર શું કરે છે? આ 2 દિવસથી અહીંયા નેટ બંધ છે, લોકો આવકના દાખલા માટે અહીંયા હેરાન થાય છે, ધક્કા ખાય છે. આ ગરમીમાં અહીંયા લાઈનોમાં ઊભા ઊભા પોતે પોતાના કામ ધંધા છોડીને અહીંયા આવે છે અને જો અહીંયા નેટ બંધ હોય તો આ સરકાર શું કરે છે? છેલ્લા 2 દિવસથી, વચ્ચે અઠવાડિયા પહેલા પણ નેટ બંધ હતું, લોકોને અહીંથી ભાતની વાડી મોકલવામાં આવે છે. તો આ નેટના માટે, ખાલી આવકના દાખલા માટે લોકોને જો હેરાન થવું પડતું હોય તો આ સરકાર શું કરે છે? આ તંત્ર શું કરે છે? બબ્બે દિવસ સુધી તમારું નેટ નથી ચાલુ થતું. લોકો અહીંયા પૂછાય છે, આ ગરમીમાં આ કેટલી લાઈન છે બતાવો. કોણ આવકનો દાખલો કઢાવવા? તમે આવકનો દાખલો કઢાવો. આ હાલત છે. આ બધા અહીંયા આવકનો દાખલો કઢાવવા માટે આવ્યા છે. 2 દિવસથી નેટ બંધ છે, પણ હજુ ચાલુ થયું નથી. લોકોને અહીંથી ભાતની વાડી મોકલવામાં આવે છે. પણ આ જે નાગરિક સુવિધા કેન્દ્ર બનાવ્યું છે, અહીંયા હજારોની લાઈનો લાગે છે. આ ગરમી, આ તડકો અને આમાં લોકો પરેશાન થતા હોય ત્યારે નેટ બબ્બે દિવસ સુધી બંધ રહે, આ સરકારની નાકામયાબી કહેવાય. આના માટે તંત્રએ સુધરવું જોઈએ. આ 21મી સદી ચાલે છે. 21મી સદીમાં તમારે નેટને માટે જો આવકના દાખલા ન નીકળતા હોય તો તમારે વિચારવું રહ્યું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.